બરોડા પાઠશાળા સંગઠન દ્વારા જૈન ધાર્મિક અંતાક્ષરીની ફાઈનલ યોજાઈ. નિઝામપુરા અને આજવા રોડ જૈન સંઘની ટીમોએ બાજી મારી. વડોદરાના તમામ જૈન સંઘોની પાઠશાળામાં આજના પશ્ચાતાપ સંસ્કૃતિના જનામા જમાનામાં સારા સંસ્કાર મળે તે માટે પાઠશાળા દ્વારા વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. બરોડા પાઠશાળા સંગઠન દ્વારા સૌરાષ્ટ્ર જૈન ભવન, અટલાદરા ખાતે ગીચોગીચ ભરેલા હોલમાં જૈન ધાર્મિક અંતાક્ષરીની ફાઇનલનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચારસોથી વધુ બાળકોની ચાલીસ ટીમો જોડાઈ હતી અને નવ ટીમો આજે ફાઇનલમાં આવી હતી. બરોડા પાઠશાળા ખાતે સાથે સંકળાયેલા ધવલ મહેતાએ જણાવ્યું હતું કે આજે યોજાયેલા ફાઇનલમાં અવનવા રોમાંચક રાઉન્ડ, બાળકોની મેમરી સ્કિલ્સ, બાળકોની સિંગિંગ સ્કિલ્સ તથા બાળકોની કોન્સન્ટ્રેશન, સ્કૂલ સ્કિલ્સ ચેક કરવામાં આવી હતી. બધા જ રાઉન્ડ ડિજિટલ એડવાન્સ ટેકનોલોજીનો ઉપયોગ કરીને બનાવવામાં આવ્યા હતા. બાળકોના સંસ્કારનું શું કામ જરૂરી છે તે અંગે ઉદાહરણ આપતા તેમણે જણાવ્યું હતું કે જેમ ગુલાબનો છોડ ક્યારીમાં રોપવામાં આવે છે, ખાતર નાખવામાં આવે છે, પાણી આપવામાં આવે છે, સવાર સાંજ દેખરેખ પણ રખાય છે, પણ સાત દિવસ પછી આ છોડ કરમાઈ ગયો, કારણ કે આ છોડને અંધારી રૂમમાં રાખવામાં આવ્યો હતો. બસ ફક્ત સારી સ્કૂલ, સારી એક્ટિવિટીની સાથે આ બધાની ઉપર સારા સંસ્કાર બાળકના વિકાસમાં ખૂબ અત્યંતનો ભાગ ભજવે છે. અત્યારે વર્તમાનકાળમાં ટીવી, મોબાઈલની દુનિયામાં જ્યારે બાળકોમાં નાની નાની વાતે ગુસ્સો આવતો હોય અને નાની નાની બાબતોમાં બાળકોમાં અવિવેક પ્રગટે છે, અત્યારે આવા ધાર્મિક કાર્યક્રમો એમના જીવનમાં શાંતિ, સદબુદ્ધિ આપશે અને મગજને સ્થિર કરશે તેમ જણાવ્યું હતું. આજના આ કાર્યક્રમમાં વડોદરાની તમામ જૈન સંઘના પ્રમુખો, ટ્રસ્ટીઓ ખૂબ મોટી સંખ્યામાં જોડાયા હતા. આ અંતાક્ષરીના કાર્યક્રમમાં જૈન ધર્મના પ્રાચીન સ્વનો ધ્યેય, સજ્જતા, ભક્તિ પદો, સ્મૃત આ બધું મળીને સોથી વધુ ગીત બાળકોએ કંઠસ્થ ગયા કર્યા હતા. પાંચ કલાકની રસાકસી ભરેલા આ રમતના અંતે વિજેતાઓની ટીમે ઘોષિત કરી હતી. આજની ફાઇનલમાં નિઝામપુરાની તીર્થંકરના તાલે ટીમ પ્રથમ નંબરે તથા નિઝામપુરાની જ વીર વારસ તેમને દ્વિતીય નંબર અને આજવા રોડની સંયમ સ્પર્શ તેને તૃતીય નંબર આપવામાં આવ્યો હતો. કુલ મળીને સવા લાખ રૂપિયાના ઇનામો બાળકોને એનાયત કરવામાં આવ્યા હતા. આ સાથે આખા વર્ષની બરોડા પાઠશાળા સંગઠનની સંસ્મરણની બેસ્ટ એક્ટિવિટી કરનાર બેસ્ટ પાઠશાળાનો એવોર્ડ શ્રી ઇન્દ્રપુરી જૈન સંઘ તથા શ્રી સહસ્ત્રફણા જૈન સંઘને પાઠશાળાને એનાયત કરવામાં આવ્યો હતો.